પતિ પત્ની તંદુરસ્ત હોય, પતિ પત્ની એટલે છોકરો, વહુ, કન્યા, પતિ પત્ની તંદુરસ્ત હોય, કોઈ શારીરિક કોઈ પ્રોબ્લેમ ન હોય અને છતાં એને ત્યાં સંતાન ન થવા, ડૉક્ટર કહે કે રિપોર્ટ બધા બરાબર છે, બધું બરાબર છે, શરીર સારું છે, આ છે તે છે, છતાં એને ત્યાં દીકરો કે દીકરીનો જન્મ ન થવો એ પિતૃદોષનો સંકેત કરે છે. જ્યારે જ્યારે આવી ઘટનાઓ આપણા નજીકમાં જ્યારે જોવા મળે ત્યારે સમજી જજો મારા ભાઈ બહેનો કે ભગવાન શિવજી આપણને પ્રેરણા કરી રહ્યા છે કે તારા માતા પિતાની સેવા કરવામાં કંઈક ખામી રહી ગઈ છે, તારા ગત થયેલા જે સગા સંબંધીઓ છે એને સેવા કરવામાં તમારી કોઈ ખામી રહી ગઈ છે અને એ ખામી દૂર થશે ભગવાન શિવની પૂજાથી, શિવ પુરાણની કથા સાંભળવાથી. એક દિવસની કથાનું ફળ પણ આજે સાંજે તમે ઘરે જાઓ તો તમારે એક કામ કરવાનું છે. તમારું પાણી આરું જ્યાં હોય, જ્યાં પાણી મૂકતા હોય, આરોનું મશીન હોય, જ્યાં પાણી તમે પીતા હોય જ્યાં આગળ, ત્યાં આગળ આજે આડી વાટનો કથા જેણે સાંભળી છે, હું તો કહું ટીવીના માધ્યમથી પણ જે લોકો સાંભળી રહ્યા છે એમણે પણ કરવા જેવો પ્રયોગ છે. કોઈ પણ એક કામ ધારીને, કોઈ પણ એક નાનું મોટું કામ ધારીને, કોઈ એક નાનકડું કામ ધારીને આજે એક દીવો કરજો ભગવાન પાસે પાણીયારા ઉપર. પાણીયારા ઉપર દીવો કરવાનો. કથા સાંભળ્યા પછી આજે સાંજે એક દીવો કરવાનો અને એની જે આડી દિવેટ છે એ દિવેટ કઈ બાજુ રાખવાની? દક્ષિણ બાજુ. કઈ બાજુ રાખવાની? દક્ષિણ બાજુ. તમારા ઘરમાં જે દક્ષિણ બાજુ આવતી હોય એ દક્ષિણ બાજુ તમારે એ દિવેટને આમ રાખવાની અને પિતૃઓનું સ્મરણ કરી અને આજે એ દીવો કરજો સાહેબ. શિવ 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 જોજો પછી એક જ દિવસના દીવાની અંદર તમારા જીવનમાં પરિવર્તન આવે કે નહીં સાહેબ? તો માનજો કે ભગવાન શિવ હાજરા હાજર છે પૃથ્વી ઉપર. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. એક લોટા જલ, એક બિલીપત્ર, એક બિલીપત્ર ચાવવા માત્રથી હાડકાના દુખાવો મટી જતા હોય સાહેબ. અરે બહુ જ સરસ સુંદર વાતો શિવપુરાણની અંદર એક એક બધા વસ્તુ બતાવી છે. હું તમને રોજ કોઈ નવી નવી વાતો ભગવાન શિવની સંભળાવીશ.